જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું કંદોઈવાળાની દુકાને બને એવો દાણેદાર અને સોફ્ટ એવો mohanthal. તો મજાની વાત અહીંયા એ છે કે આ mohanthal ને બનાવવા માટે આપણે કરકરો લોટ નહીં વાપરીએ. જો આ રીતનો એકદમ ઝીણો જે આપણે ભજીયા અને ગાંઠિયા બનાવીએ છીએ ને એ લોટથી જ આપણે આવો સરસ એવો દાણેદાર mohanthal બનાવીશું. તો મેં અહીંયા જો આ પાંચ વાટકા જેટલો ઝીણો લોટ આપણે ચાળીને લેવાનો છે. તો આ હું તમને મેઝરમેન્ટ એટલા માટે બતાવું છું કે જો આ રીત તમે ફોલો કરીને બનાવશો ને તો કોઈ પણ વ્યક્તિ પહેલી જ વાર બનાવતી હશે ને તો પણ એ પરફેક્ટ અને દાણેદાર એવો બનીને તૈયાર થશે. તો જો અહીંયા મેં દૂધનું પણ હું તમને માપ બતાવું છું કે અહીંયા બસો એમએલ દૂધ લીધું છે અને પોણો વાટકો મેં દૂધ લીધું છે. આ એ જ વાટકો છે જે વાટકાથી મેં લોટ લીધો હતો. તો એટલું જ મેં અહીંયા ઘી પણ લીધું છે. તો આ બંને વસ્તુને મિક્સ કરી અને આપણે એક ઉભરો આવે ને ત્યાં સુધી ગરમ કરવાનું છે, એટલે બરાબર મેલ્ટ થઈ જશે. તો આ દૂધ અને ઘીથી આપણે જે લોટ ચાળીને રાખ્યો છે ને એનું આપણે મોયન કરવાનું છે. આપણે ધાબો દેવાની કોઈ જ જરૂર નથી કે ધાબો દઈ અને કલાકો સુધી રાખવાની કોઈ જરૂર નથી. આપણે મોણ દઈ અને આપણે ચારણાથી ચાળી અને તરત જ લોટને શેકી લેશું. તો જો આ ઘી અને દૂધ ગરમ હોય ને એટલા માટે થઈને આપણે પહેલાં લોટને હાથ નથી અડાડવાનો. જો આ રીતે તવેથાથી આપણે મિક્સ કરી દઈશું ને એટલે લોટ સાથે મિક્સ થશે એટલે તરત એ ઠરી જશે. એટલે આપણે હાથ અડાડીએ એવું થાય ને પછી આપણે બંને હાથેથી એને બરાબર મિક્સ કરી લઈશું. તો જો આ આ રીતે જો આપણે mohanthal તમે બનાવશો ને તો ઉનાળો છે છતાં પણ આપણે વધારે સમય આપણે સાચવી રખાય ને એ માટેની હું તમને બધી જ ટિપ્સ આ વિડીયોમાં આગળ બતાવીશ. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો હવે આ લોટને જો આપણે ઘઉં ચારવાનો ચારણો આવે ને એનાથી આપણે ચાળી લેવાનો. આ પ્રોસેસ ખાસ કરવી જરૂરી છે મિત્રો, કેમ કે જો આ રીતે આપણે નહીં કરીએ ને તો જો આમાં જે કંઈ મોટી કણીઓ દેખાય છે ને એ કણીઓ તમારી લોટ શેકતી સમયે છે ને એ અંદરથી કાચી રહેશે અને જે નાની નાની કણીઓ છે ને એ બળી જશે. તો આ રીત ન થાય ને એના માટે થઈને આપણે આ પ્રોસેસ કરીશું ને તો લોટ આપણો એકદમ સરસ એવો પરફેક્ટ શેકાઈ જશે અને બિલકુલ ચીકણો નહીં થાય અને લીસો પણ નહીં થાય, એ પણ હું તમને આગળ કહીશ. તો હવે પહેલાં તો આપણે ચાસણી મૂકી દઈએ. તો અહીંયા મેં પાંચ વાટકા જેટલો મિશ્રીનો પાવડર લીધો છે, પણ જો તમે અહીંયા ખાંડ લેતા હોય ને તો ચાર વાટકા જ ખાંડ લેવાની, અને જો વજનમાં તમે એ લેતા હોય તો એક કિલો જો લોટ હોય ને તમારી તો એની સામે તમારે અહીંયા નવસો ગ્રામ ખાંડ લેવાની છે. અને ઘી પણ આપણે એક કિલો જોશે. અને જો તમે વધારે ગળ્યું ખાતા હોય ને તો બધું માપ એક સરખું રાખવાનું.
તો હવે આપણે ખાંડ પીગળી ગઈ છે ને મિશ્રીનો પાવડર, પછી આપણે એને ગેસની ફ્લેમ સ્લો રાખી અને ચાસણી એની રીતે લોટ શેકાશે ને ત્યાં થઈ જશે. એટલે સાઈડમાં આપણે એ પણ થઈ જશે. અને હવે બીજી બાજુ આપણે ઘી ગરમ મૂકી કઢાઈમાં અને આપણે લોટ કરી દઈશું. પણ અહીંયા ખાસ એ યાદ રાખજો કે ઘી છે ને બહુ ધુવાડા નીકળે ને એટલું ગરમ નથી કરવાનું. ખાલી ઘી પીગળે ને એટલે તરત જ આપણે લોટને કરી દઈશું. જો આ રીતે તમે ઘી વધારે ગરમ થશે ને કરશો ને તો કણીઓ છે ને એ બધી તમારી ચવળ થઈ જશે અને જ્યારે તમે ઢાળું ખાશો ને ત્યારે એનો કડકડ એવો અવાજ આવશે. એટલે આ ન થાય ને કણીઓ આપણી સોફ્ટ જ રહે ને એટલા માટે તેને હું આ વારંવાર કહું છું તમને કે ઘી છે ને ખાલી ગરમ જ કરવાનું છે અને ગરમ કરીને તરત જ લોટ કરી દેવાનો છે. તો હવે જુઓ, અહીંયા આપણે કણીઓ ભાંગે નહીં ને એના માટે થઈને આ લોટ આપણે કઈ રીતે શેકવો એ હું તમને આ ટિપ્સ બતાવું કે મારો જુઓ અહીંયા તવેથો ફરે છે ને એની સામે તમે જુઓ કે એક જ ડાયરેક્શનમાં તવેથાને વચ્ચે વચ્ચે ફેરવવાનો છે. આડા અવળો તવેથો આપણે નથી ફેરવવાનો. જો આડા અવળો ફેરવશો ને તો આ કણીઓ છે ને બધી ભાંગી જશે અને પરિણામે mohanthal છે ને તમારો લીસો થઈ જશે. એટલે આ ટિપ્સ પણ ખાસ યાદ રાખજો. અને જો જેમ જેમ દૂધ બળશે ને એમ અહીંયા મિશ્રણ છે ને એ આપણું ઢીલું થતું જશે. તો લોટ છે ને આપણો થોડો એવો બદામી કલર જેવો શેકાઈ ગયો છે. વધારે આપણે શેકવાનો નથી, થોડો એવો બદામી કલર શેકાય ને એટલે આપણે ફરી વચ્ચે ગેસની ફ્લેમ સ્લો કરી એકદમ સ્લો કરી દઈશું અને થોડું એવું અહીંયા આપણે દૂધ કરીશું. તો જુઓ અહીંયા વચ્ચે આપણે દૂધ કરવું પણ ખાસ જરૂરી છે. દૂધ કરવાથી છે ને આ કણીઓ તો સોફ્ટ રહેશે જ, પરિણામ અને આ mohanthal કલર છે ને એ પણ એકદમ સરસ એવો આવશે. તમે ચોક્કસથી એક વખત આ રીતે ટ્રાય કરજો. હવે આપણે જો તવેથાને છે ને આપણે થોડી વાર માટે સતત ચલાવવાનો છે, કેમ કે દૂધ કરીએ ને એટલે મિશ્રણ છે ને એ તળિયે ચોંટી જતું હોય છે. એટલે ગેસની ફ્લેમ પણ ખાસ તમારે યાદ રાખવાનું, સ્લો કરીને પછી દૂધ કરવાનું. અને મિશ્રણ મિક્સ થયા પછી આપણે ગેસની ફ્લેમ હાઈ કરી અને મિશ્રણને આપણે એ શેકાય ને ત્યાં સુધી આપણે એક ડાયરેક્શનમાં ફેરવીશું. તો આ લોટ શેકાયો એની ખબર કેમ પડે? તો જુઓ હું તમને તવેથો ઊંચો કરીને બતાવું છું ને તો લોટ છે ને એ બધો નીચે આસાનીથી નથી પડતો, મતલબ કે લોટ આપણો એંશી ટકા જેવો શેકાયો છે. પણ હું અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી અને કડાઈને એમનેમ ચૂલા ઉપર જ રાખીશ અને આપણે દસેક મિનિટ માટે આ રીતે રહેવા દેવાનું.
કેમ કે જો કઢાઈ તમારી વધારે જાડી હશે ને તો પણ લોટ તમારો શેકાઈ જશે, વધારે mohanthal દાઝશે નહીં. પણ હવે આપણે જુઓ, અહીંયા આપણે પહેલાં ચાસણી ચેક કરી લઈએ. તો એક બાઉલમાં થોડું એવું પાણી લઈ અને થોડા એવા ચાસણીના આપણે ટીપા કરીએ. તો પાણીને આપણે ફેરવીએ ને જો ચાસણી છે એ પાણી સાથે બરાબર મિક્સ નથી થતી તો સમજી લેવાનું કે ચાસણી અહીંયા આવી ગઈ છે. જો આ અત્યારે ઉનાળો છે ને એટલા માટે હું આ રીતે ચાસણી લઉં છું, પણ જો આપણે શિયાળો હોય ને તો અહીંયા આપણે એક તારની જ ચાસણી લેવાની છે, વધારે ચાસણી લેવાની નથી. પણ ઉનાળો છે અને ચોમાસાનું શરૂઆત પણ નજીક આવી રહી છે, તો અહીંયા આપણે ભેજવાળા હવામાનને લઈને ચાસણી થોડીક આકરી લઈશું. જો અહીંયા તમે જુઓ, તવેથા ઉપર લોટ છે ને એ આસાનીથી નીચે પડી જાય છે. તો હવે અહીંયા આપણે આ સ્ટેજ ઉપર ચણાની ફાડ જેટલું અહીંયા હું બરાસ કપૂર કરીશ. તો આ બરાસ કપૂર કરવાથી mohanthal માં એની સોડમ પણ સરસ એવી આવશે અને એ આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે, એટલા માટે ખાસ કરજો, એનો ટેસ્ટ પણ બહુ સરસ એવો આવશે. તો હવે અહીંયા કાજુ અને પિસ્તા બદામની કતરણથી આપણે એને થોડું કરી દઈશું. અને હવે જો આ બંને વસ્તુ થોડી એવી વરાળ નીકળે અને પછી આપણે મિક્સ કરી લઈશું. તો મિશ્રણ અને ચાસણી બંનેની વરાળ આપણે થોડી એવી નીકળે ને પછી બંનેને મિક્સ કરશું. તો બંને આપણે બરાબર મિક્સ કરી અને મિશ્રણ છે ને થોડું એવું ઘાટું થાય ને ત્યાં સુધી આપણે એને કડાઈમાં રહેવા દેવાનું. તો થોડું એવું જુઓ ઘાટું થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે આ મિશ્રણને કોઈ પણ થાળી અથવા તો બરફી ઢાળવાની ટ્રે આવે ને એમાં કે કોઈ ત્રાસ એમાં આપણે એને ઢાળી દઈશું. જુઓ તમે જોઈ શકો છો ને કે કલર કેટલો સરસ આવ્યો છે. કંદોઈવાળાને ત્યાં મળે ને એવો જ આ mohanthal આપણા ઘરે બનીને તૈયાર થાય છે. પણ ખાસ એ યાદ રાખજો કે આ ટિપ્સ જે હું કે કહું છું ને એ બધી તમે ફોલો કરશો ને તો પહેલી જ વારમાં તમારાથી પણ આ જ રીતનો કલર, આ રીતનું દાણેદાર mohanthal બનીને તૈયાર થશે. જો ઘરે શ્રી ઠાકોરજી બિરાજતા હોય ને તો અનસખડીની સામગ્રીમાં પણ તમે એને સિદ્ધ કરી અને પ્રભુને અરોગાવી શકો છો. અને આ રીતે જો ચાસણી લેશો ને તો પંદર દિવસ સુધી આ mohanthal તમારો બિલકુલ બગડશે નહીં. તો જો આ રીતે થાળીમાં આપણે કરી અને થાળીને આપણે થપથપાવવાની છે. અહીંયા આપણે તવેથાથી લીસો નથી કરવાનો, નહીંતર આ mohanthal નો દેખાવ અને એનો ટેસ્ટ બધું બદલાઈ જશે. તો ઉપરથી હવે આપણે ખસખસના બી અને કાજુ બદામ પિસ્તાની કતરણથી એને સજાવી દઈશું. તો જુઓ એનો દેખાવ કેટલો સરસ આવી રહ્યો છે ને. તો ઠરે ને પછી આપણે એને મનગમતી સાઈઝના ટૂંક કરી લેશું.
તો આ રીતે જો તમે ઉષ્ણકાલમાં મોહનથાળને સિદ્ધ કરીને તમે પંદર દિવસ સુધી રાખશો ને તો બિલકુલ બગડશે નહીં. અને જો તમારે બહારગામ જવાનું થતું હોય અને આ રીતે તમારે વધારે સમય સાચવવો હોય ને તો જો આ રીતને મોહનથાળ જુઓ તમે, અંદરથી કેટલો સોફ્ટ છે અને દાણેદાર પણ દેખાય છે ને. તો જો આ રીતનો મોહનથાળ હોય ને તો બિલકુલ બગડશે નહીં. તો આ મારી recipe તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો આ મારા video તમને પસંદ આવતા હોય ને મિત્રો, તો વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. અને જો ચેનલ પર નવા છો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરી જે કંઈ હું આવી ઉપયોગી recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. તો હવે આ મોહનથાળને આપણે એક પ્લેટમાં સજાવી દઈશું. તો તૈયાર થઈ ગયો છે આપણો દાણેદાર એવો મોહનથાળ. તો આ મોહનથાળને તમે કોઈપણ સિઝનમાં, કોઈપણ તહેવારમાં બનાવી શકો છો અને પ્રભુને અરોગાવી શકો છો.